નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ જે વધી રહ્યું છે, જેના કારણે અત્યારે ની વાત કરવામાં આવે તો ક્યાંક હીટ સ્ટ્રોકની ઘટનાઓ પણ જે વધી ગઈ છે, ચક્કર આવવાની ઘટનાઓ પણ જે સામે આવતી હોય છે. તમામ લોકો અત્યારે તો સ્વાસ્થ્યની કાળજી રાખવી બહુ જરૂરી છે. આપણે એક બાજુ આપણે ઠંડીમાં જોતા હોઈએ છીએ કે ના, તમામ લોકો ક્યાંક ગરમી મેળવવા માટે તડકામાં ક્યાંક બેસતા હોય છે, પરંતુ જે અત્યારનો જે આ તડકો છે એ પણ ઉનાળાનો, અને હજુ તો શરૂઆત થઈ છે, તેમાં અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ, તો આગળ જતાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. ઉનાળાની વાત કરવામાં આવે તો ક્યાંક ગરમીથી બચવા માટે જે તમામ લોકો એસીનો ઉપયોગ કરતા હોય છે, કુલરનો ઉપયોગ કરતા હોય છે, પંખાનો ઉપયોગ કરતા હોય છે, પણ અત્યારના સમયની વાત કરીએ તો કોર્પોરેટ હોય કે પછી ઘરે પણ હોય, એસીમાંથી બહાર આવતા હોય અને ફરી એકવાર જે એસીમાં જતા હોય, જેના કારણે પણ ક્યાંક અત્યારે તો તબિયત બગડવાના જે શક્યતાઓ જે જોવા મળતી હોય છે, ચક્કર આવવાની બાબત પણ જોવા મળતી હોય છે, લૂ લાગવાની બાબત પણ જે સામે આવતી હોય છે. એટલે કે આ તમામ પરિસ્થિતિથી કેવી રીતે બચવું તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર સંકેત માંકડ, કે જેઓ વાયરોલોજિસ્ટ છે, સાથે સાથે ડૉક્ટર દીપા મહેતા આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ આયુર્વેદ નિષ્ણાત છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્તે.
નમસ્કાર. નમસ્કાર.
સંકેતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે જ્યારે આપણે ઉનાળાની ઋતુની વાત કરી રહ્યા છે ને તેમાં પણ અગનવર્ષાની જે શરૂઆત થઈ ગઈ છે, આ તાપમાન જે અત્યારે તો ક્યાંક હજુ પણ આપણે એમ કહેવાય કે આ નોર્મલ નથી, વધી જ ગયું છે, તો આ ગરમીથી બચવાના સૌથી પહેલાં આપ ઉપાયોને લઈને શું કહેશો? કે ઘર પેલું કહેવાય ને કે આપણે ઘરે ઘરે અત્યારે હાલ તો તમામ લોકો ડૉક્ટર્સ બની ગયા છે અત્યારે હાલ તો coronavirus ના કારણે પણ, એટલે કે ઘરગથ્થુ ઉપાયો સૌથી પહેલાં તો કયા પ્રકારના જોવા મળી રહ્યા છે?
નમસ્તે દર્શક મિત્રો. યજ્ઞભાઈ, thank you for inviting me પર ચર્ચા કરવા માટે. હમણાંથી તમે લાસ્ટ અને એની ઇફેક્ટ આપણી લાઈફસ્ટાઈલ ઉપર બી આપણે જોઈ શકીએ. બપોરના સાડા બાર થી ત્રણ સાડા ત્રણ સુધી ઇન્ટેન્સિવ હીટ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ, અનુભવી રહ્યા છીએ. ટેમ્પરેચરનું વેરિએશન જે છે, ટેમ્પરેચર બે દિવસ પહેલા ફોર્ટી ટુ ડિગ્રી ટચ થઈ ગયું, એટલે હમણાં જે પ્રકારનું હીટ વેવ ચાલી રહ્યો છે એ બહુ ઇન્ટેન્સ હીટ વેવ છે. અને આ તો હજી માર્ચનું એન્ડિંગ છે, હજી એપ્રિલ આવવાનું બાકી છે અને મે આવવાનું છે, એટલે આપણે એક્સપેક્ટ કરી શકીએ કે ફોર્ટી ફોર ફોર્ટી ફાઈવની રેન્જમાં કદાચ આપણે બે મહિના સુધી, મિડ મે સુધીમાં કદાચ ટચ પણ કરી દઈએ. હવે આ સિચ્યુએશનમાં એક ડોક્ટર તરીકે આપણે જે હીટ રિલેટેડ ઇલનેસ હોય હીટ એટલે કે જે જે ઇલનેસીસ છે એ બે રીતે ડિવાઈડ કરવામાં આવે છે, હીટ એક્ઝોશન અને બીજો હીટ સ્ટ્રોક આપણે તરીકે ઓળખીએ. હીટ એક્ઝોશન એકચ્યુઅલી થોડીક લોઅર ટેમ્પરેચર્સ કે જે ચાલીસ થી તેતાલીસ ના ટેમ્પરેચર્સ પર જનરેટ થતું છે. હવે કન્ટિન્યુઅસલી જે આપણી પ્રજા છે, જો બપોરના એક થી ત્રણ ના ગાળામાં બહાર રહેવું કરતી હોય, કાં તો આકસ્મિક રીતે તમે સંપર્કમાં આવી જાઓ આ હીટથી, તો હીટ એક્ઝોશન થવાની પૂરેપૂરી સંભાવના રહે છે. જો કોન્સ્ટન્ટ હીટ તમારે બેતાલીસ ડિગ્રી, એ સિચ્યુએશન્સમાં ચક્કર આવી જાવ, થાકી જાવ, એની સાથે ખૂબ જ સ્વેટિંગ થઈ જાવ, પરસેવો છૂટી જાવ અને એકદમ લેથાર્જીની ફિલિંગ આવી કે હીટ એક્ઝોશન કાં તો હીટના લીધે જે આપણે થાકી જતા, ગરમીના લીધે જે થાકી જતા હોઈએ તેની નિશાનીઓ હોય છે. હવે હીટ સ્ટ્રોક જે છે, ગરમીના લીધે જે થતું સ્ટ્રોક છે, તેની લાક્ષણિકતાઓ એ છે કે કન્ફ્યુઝન થઈ જવું, આપણને ભાન ન રહેવું કે આપણે ક્યાં છે, એની સાથે આપણને અચાનક ચક્કર આવી જવા જે હીટ એક્ઝોશનથી વધારે, અને એની સાથે ભાન ભૂલી જવું, બેભાન થઈ જવું, એ સિચ્યુએશનને હીટ સ્ટ્રોકનું નિર્માણ આપણે કહી શકીએ. હીટ સ્ટ્રોકનું નિર્માણ જનરલી ત્યારે થતું હોય છે જ્યારે ટેમ્પરેચર તેતાલીસ થી બેતાલીસ ની ઉપર હોય અને વ્યક્તિ ચાલીસ થી ત્રીસ મિનિટ માટે સતત એના સંપર્કમાં આવે ત્યારે થતું હોય છે. હાલમાં આપણે જોઈએ તો જનરલી આપણે સાડા બાર થી સાડા ત્રણ તો સ્વયંભૂ કર્ફ્યુની આપણે લાસ્ટ બે દિવસ પાળ્યા એવી રીતની સિચ્યુએશન, એટલે સ્વયંભૂ કર્ફ્યુ પાળવો જોઈએ. આ સિચ્યુએશન એ ફર્સ્ટ થિંગ છે કે આપણે ડાયરેક્ટ હીટના કોન્ટેક્ટમાં ન આવીએ. ડાયરેક્ટ હીટના કોન્ટેક્ટમાં આવીએ તો આ હીટ એક્ઝોશન અને હીટ સ્ટ્રોક થવાની સંભાવના ખાસ રહેતી હોય છે. બીજી બાબત એ છે, સ્ટે હાઇડ્રેટેડ, પાણી પૂરતા પ્રમાણમાં પીવું. પાણી પૂરતા પ્રમાણમાં તમે પીવો તો હીટ એક્ઝોશન અને હીટ સ્ટ્રોક થવાની સંભાવના ઓછી થઈ જાય છે. ત્રીજી બાબત એ છે કે wear light, don't wear black clothes. Black black clothes ને જે ડાર્ક ક્લોથ્સ છે એ હીટ વધારે એબ્સોર્બ કરે છે, એટલે આ સિચ્યુએશનમાં જનરલી લાઇટ કલર ક્લોથ્સ અને વ્હાઇટ કલરના ક્લોથ્સ પહેરવા કે જે ખુલ્લા લૂઝ ક્લોથ્સ હોય એવા પહેરવા જોઈએ, ટાઈટ ક્લોથ્સ ન પહેરવા. આ ઘરગથ્થુ. બીજા કે એવા આહાર લેવો કે જે તમને લાઇટ ખોરાક, લંચ, પર્ટિક્યુલરલી લંચ આવે અને બ્રેકફાસ્ટ એવો કે જે બહુ હેવી ન હોય, હેવી ખોરાક ન લેવો અને લાઇટ ખોરાક લેવો કે જેમાં એડિક્વેટ અમાઉન્ટ ઓફ વોટર હોય, પાણીનું માત્રા વધારે હોય. તરબૂચ છે, ગ્રેપ્સ છે, આ બધા ખોરાક છે, કાકડી છે કે જે તમને વધારે હાઇડ્રેશન આપે એ વધારે સારું છે. ઓઇલી ઓછું ખાવ, કારણ કે ઓઇલ તમે જેટલું વધારે ખાશો એટલો જ વધારે સ્ટમક હેવી રહેવાના ચાન્સીસ હોય છે અને એમાં તમે કટકા મચાવો તો વોમિટિંગ, એસિડિટી અને થવાની સંભાવના વધી જતી હોય. એટલે આ અમુક જે ઘરગથ્થુ ઉપાયો છે તે આપણે બીજી બાબત એ સૌથી અગત્યની છે કે જ્યારે બી આવા હીટ સ્ટ્રોકના સિમ્પટમ્સ એવું બધું થાય તો વ્યક્તિએ તાત્કાલિક ધોરણે ઠંડા છાયામાં શિફ્ટ કરી દેવું જોઈએ કાં તો ઇન્ડોર્સમાં શિફ્ટ કરી દેવું જોઈએ. ફ્રીજ એપ્લિકેશન કરવાનું હોય, આઈસ એપ્લિકેશન, તમે આઈસ પેક્સ મળતા હોય છે અત્યારે, આઈસ તમે લગાવી શકો છો એક્ઝિલામાં એટલે બગલની અંદર, ગ્રોઇનમાં એટલે જાંઘની અંદર, અને સેન્ટ્રલ કુલિંગ કરવાનો પ્રયાસ કરો, એટલે માથા ઉપર જે ઠંડા પાણીના પોતા મૂકવા કાં તો આઈસ વોટર સાથે સંપર્ક રાખવો. બેઝિક આઈડિયા એ છે કે આપણું કોર ટેમ્પરેચર રિડ્યુસ થવું જોઈએ. કોર ટેમ્પરેચર ભગવાને જે આપણને આપ્યું છે એનું મેઝરમેન્ટ ના સ્પેસિફિક થર્મોમીટર્સ બી અવેલેબલ હોય છે જનરલી, પણ એપ્રિલ અને મે એ સંપર્કમાં લાવતા હોઈએ છીએ. કોર ટેમ્પરેચર આપણું રહેશે, હીટ એક્ઝોશન અને હીટ જે સ્ટ્રોક છે એના સિમ્પટમ્સ થવાની શક્યતા ઓછી થઈ જતી હોય છે અને નહીવત પ્રમાણ પણ એ રહેતું હોય છે. એટલે ઓવરઓલ જે સિટીઝન છે, નાગરિકોએ આ જે ગાઈડલાઇન્સ છે તેનું પાલન કરવું.
અત્યારના સમયની વાત કરીએ તો ક્યાંક હીટવેવ જે અત્યારે હાલ તો વધી રહી છે, ક્યાંક અત્યારે એક એ એક બાબત એ પણ કે જ્યારે બપોરનો સમય હોય ત્યારે બપોરના સમયમાં બાળકો અને વૃદ્ધો એ મોસ્ટલી જો કંઈ આમ અર્જન્ટ કામ ના હોય તો અત્યારે હાલ બહાર નહીં જવું, એટલે બહાર જવાનું પણ ટાળવું બહુ જરૂરી છે, કારણ કે અત્યારે હાલ જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો ક્યાંક હજુ પણ ગરમી વધી શકે તેવી પણ શક્યતાઓ જે વર્તાતી હોય છે. દીપાબેન, આપને એક પ્રશ્ન કે જ્યારે ગરમીની વાત કરી રહ્યા છીએ, ગરમીથી બચવાના અત્યારે હાલ તો જે ઘણા બધા ઉપાયો જોવા મળતા હોય છે, જ્યારે આયુર્વેદની વાત કરીએ તો આયુર્વેદમાં કયા કયા ઉપાયો મહત્વના જોવા મળતા હોય છે?
હા, નમસ્કાર દર્શક મિત્રો. આયુર્વેદની અંદર બહુ જ સરસ વર્ણન કરેલું છે ગ્રીષ્મ ઋતુ એટલે કે ઋતુચર્યા. જે છ ઋતુ આપણી કીધેલી છે એ છ છ ઋતુઓની અંદર સ્પેસિફિકલી તમારી પ્રકૃતિ પ્રમાણે તમારે છે. તો ગ્રીષ્મ એટલે કે ચૈત્ર અને વૈશાખ મહિનો જે અત્યારે આપણે ટૂંક સમયમાં શરૂ થશે. આ વખતે સાહેબે કીધું એમ ગરમી થોડી વહેલી શરૂ થઈ ગઈ છે, બટ ચૈત્ર મહિનો શરૂ થાય જ્યારથી ચૈત્રી નવરાત્રી શરૂ થતી હોય છે ત્યારથી ચૈત્ર અને વૈશાખ મહિનો એ ગ્રીષ્મ ઋતુ કહેવાય. અને એની અંદર એવું જ કીધેલું છે કે વધુ પ્રમાણમાં પ્રવાહી ખોરાક લેવો, બહુ જ ગુરુ આહાર ન લેવો, એટલે કે જે તમારા સ્ટમકને ફૂલ કરી દે, ડાયજેશનને ઇસ્યુ કરે એવા ખોરાકને નહીં લેવાનું, પાણીનું પ્રમાણ વધારે લેવાનું અને એની સાથે સાથે ઘી, દૂધ અને સ્નિગ્ધ ખોરાક એવો વધુ લેવાનું કીધું છે. કારણ કે આયુર્વેદમાં એવું કીધું છે કે જગત સારમ ગ્રીષ્મ પ્રિયતે રવિ, મતલબ કે રવિ એટલે કે સૂર્ય છે એ પૂરા પૂરા જગતનો જે સાર ભાગ છે ને એ ખેંચી લે છે ગ્રીષ્મ ઋતુમાં. તો એમાં આપણે પણ એમાંથી બાકાત નથી રહેતા, તો એના માટે આપણે પણ આ રીતે ઘી અને દૂધ વાળો ખોરાક વધારે લેવો જોઈએ. સાથે સાથે બહુ બીજી બધી રેસિપીઝ પણ આયુર્વેદની અંદર આપેલી છે કે જે તમારી પ્રકૃતિ છે એને અનુરૂપ, જેમ કે સાહેબે વાત કરી કે ખજૂર છે, દ્રાક્ષ છે, તરબૂચ છે, શક્કરટેટી છે, જે અત્યારના ફળ છે આ સિઝનના, એ બધા ફળોનો શરબત પીવો જોઈએ. એની સાથે સાથે ખજૂર છે તો ખજૂરને પલાળી, દ્રાક્ષને પલાળી, એમાં સાકર અને ઘી નાખી અને એનું પણ અમારામાં એક મંથ કરીને એવું કીધું છે, મંથન કરીને બનાવવાનું, તો એ ટાઈપનું પીણું પણ પીવું જોઈએ. પછી દાડમ, આમળા, કેરી, આ બધા જે સિઝનના ફ્રૂટ છે એને પણ તમારી પ્રકૃતિ અનુસાર લેવા જોઈએ.
અત્યારે જો સમયની વાત કરીએ તો અત્યારે એપ્રિલની હજુ શરૂઆત પણ નથી થઈ અને તેની પહેલાં જે ગરમીનું પ્રમાણ અત્યારે તો સતત વધી રહ્યું છે, તેને લઈને ક્યાંક લાઈફસ્ટાઈલ પણ અત્યારે તો જે બદલવી બહુ જરૂરી જોવા મળતી હોય છે અત્યારના સમયમાં. સંકેતભાઈ, તેને લઈને આપ શું કહેશો?
લાઈફસ્ટાઈલ જે છે એ સિચ્યુએશનમાં બહુ જ કેરફુલ રહેવાની જરૂર છે. લાઈફસ્ટાઈલ હાલમાં જે પ્રવર્તી રહી છે, ઓઇલી ફૂડ્સ ખાવામાં આવી રહ્યા છે, બટરી ફૂડ્સ ખાવામાં આવી રહ્યા છે, એ તમામ લંચ અગર લેશો તો બ્રેકફાસ્ટ ત્યાં ઇલેવન દસ અગિયાર વાગ્યાની લેશો તો ગરમી લાગવાની, હીટ એક્ઝોશનની પ્રોબ્લેમ થઈ જતું હોય છે. એનું કારણ છે કે એબ્ઝોર્પ્શન જે છે ફેટ નું, તમામ જે ખોરાક થતું હોય છે એ હીટને તમને વધારે સસેપ્ટેબલ બનાવે છે, એટલે કે તમે હીટ હીટ સ્ટ્રોક થવાની સંભાવનાઓ વધી જાય છે. તમે પછી એક થી ત્રણના ગાળાની અંદર. સૌથી અગત્યની બાબત એ છે કે સિનિયર સિટીઝન્સ અને
આપ આપને રોકવા માંગુ છું, આપના ત્યાંથી થોડોક અવાજનો અત્યારે તો જે ડિસ્ટર્બન્સ અત્યારે તો જોવા મળી રહ્યું છે, તમારો અવાજ પ્રોપર નથી આવી રહ્યો.
ઓકે, જસ્ટ અ સેકન્ડ. હવે આવી રહ્યો છે?
નહીં, હજુ હજુ પણ થોડું ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે.
હવે આવી રહ્યો છે?
Okay okay okay.
Is it fine?
Yes yes yes, okay okay.
Okay, right. એટલે જે લાઇફસ્ટાઇલના મુદ્દા છે એ તો હંમેશા અગત્યના રહેવાના છે. અને જે લાઇફસ્ટાઇલ કે સવારે જે આપણે ત્રીસ થી પાંત્રીસ મિનિટ માટે વોક કરતા હોઈએ છીએ એટમોસ્ફિયરમાં, એનાથી મન પ્રફુલ્લિત વધારે રહેતું હોય છે અને એ દરમિયાન જે કાર્ડિયાક લિમિટેડ એક્સરસાઇઝ થતી હોય તે આપણા શરીર માટે ખૂબ જ અગત્યની હોય. એની સાથે યોગ્ય જે પાણી પીવામાં આવતું હોય છે એ લાઇફસ્ટાઇલનો મુખ્ય ભાગ છે, જ્યારે બી આપણે સમર એક્ટિવિટી સ્પેન્ડ કરતા હોઈએ ત્યારે. અને આપણું ક્લાઇમેટ પર્ટિક્યુલર જે છે એ એરિડ ક્લાઇમેટ, એટલે જ્યાં ટેમ્પરેચર્સ સમર જે છે ઉનાળો ખૂબ જ સિવિયર હોય છે અને શિયાળો પણ ઘણું સિવિયર હોય, એટલે સિચ્યુએશન્સમાં આપણે લાઇફસ્ટાઇલ એ પ્રમાણે બી કરવાની છે કે early to bed and early to rise keeps a man healthy and wise. એટલે સવારે વહેલા સારી રીતે વોક કરવા જવું થર્ટી થર્ટી ફાઈવ મિનિટ્સ માટે, યોગ્ય છે અને તેની સાથે જે બપોરે જે કંટ્રોલ મેજર્સ મેં જેમ જણાવે છે તે ફોલો કરવા, એ પ્રમાણે લાઈફસ્ટાઈલ આપણે આપણી ચેન્જ કરવાની ખાસ જરૂર છે.
ની જો વાત કરવામાં આવે તો ક્યાંક તમામ લોકો એમ જ કહેતા હોય છે કે અત્યારે હાલ તો લાઈફસ્ટાઈલ તો ચલો ક્યાંક બદલવી તો જરૂરી છે, પણ સાથે દીપાબેન, તડકામાં નીકળતા પહેલાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે?
આપણે જો તડકામાં નીકળવું જ પડે તો બપોરના સમય પર, જેમ વાત થઈ કે બાર થી લઈને ચાર વાગ્યા સુધી બને ત્યાં સુધી ન નીકળવું. એમાં પણ જે વૃદ્ધ છે, બાળકો છે, પ્રેગ્નન્ટ લેડી છે અથવા તો જેને કોઈ બીમાર છે એવા લોકો પણ બને ત્યાં સુધી ના નીકળે. અને જો નીકળવાનું ફરજિયાત થાય તો એ લોકોએ પાણી થોડું વધારે પીવું જોઈએ. સાથે એમની સાથે કોઈ ફ્રૂટ જ્યુસ છે ફ્રેશ બનાવેલા કે જેની અંદર થોડું સુગરનું પ્રમાણ પણ હોય તો એ ટાઈપના ફ્રૂટ જ્યુસ સાથે રાખવા જોઈએ. પછી માથું જે છે એને કવર કરીને રાખવું જોઈએ અને વધુ સમય ડાયરેક્ટ સન લાઇટની અંદર અથવા કે તાપની અંદર વધુ સમય સુધી ના રહે એનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ.
અચ્છા, અને સાથે દીપાબેન, ગરમીમાં ક્યાંક ઘરે પરત ફર્યા બાદ પણ અત્યારે હાલ તો શું સાવચેતી રાખવી જોઈએ?
ઘરે પરત ફર્યા બાદ આયુર્વેદ પ્રમાણે હું તો એવું કહીશ કે ડાયરેક્ટ ફ્રીઝમાં રાખેલું ઠંડુ પાણી નહીં પીવાનું, કારણ કે ફ્રીઝમાં જે આપણે પાણી રાખીએ છીએ એનું તાપમાન બહુ વધારે ઠંડુ હોય અને આપણે બહારથી ઘરે આવીએ તાપની અંદરથી ત્યારે આપણા શરીરનું તાપમાન વધારે હોય છે, તો એ પાણી જો પીવામાં આવે તો આયુર્વેદ પ્રમાણે પિત્ત અને રક્તને વધારે કુપિત કરી અને એના રોગો ઉત્પન્ન કરે છે. એટલે માટલામાં ઠંડુ કરેલું પાણી અને માટલાનું જ પાણી પીવું જોઈએ. અને સાથે સાથે છાશ પણ જો પીવાનું થાય તો એ પણ ખાટી ના હોય એ પ્રમાણેની અને મોડી તાજા દહીંમાંથી બનાવેલી ઘરની છાશ જ છે એ પીવી. આયુર્વેદ તો એવું કહે છે કે આ ગ્રીષ્મ ઋતુમાં દહીં છે એ નિષિદ્ધ છે, એટલે કે ખાવું જ ન જોઈએ, કારણ કે દહીં પોતાની પ્રકૃતિથી ઉષ્ણ છે, ગરમ છે. એટલે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. લોકો લાઈફસ્ટાઈલ આ નથી સમજતા. અને સાથે સાથે એવું કીધું છે જે આયુર્વેદમાં છ રસો કીધા છે, મધુર, અમ્લ, લવણ, કટુ, તિક્ત અને કષાય. તો એમાંથી અમ્લ, લવણ અને કટુ રસ છે કે જે પિત્તને વધારનાર છે, તો ગ્રીષ્મ ઋતુમાં એ રસોનું પણ આપણે બને ત્યાં સુધી ખારો, ખાટો અને તીખો રસ જેને આપણે સામાન્ય ભાષામાં કહીએ એનું પણ સેવન ના કરવું. સાથે સાથે મેંદાની વસ્તુ, જંક ફૂડ એ બધું પણ ન લેવું એ આપણા માટે હિતકારી છે.
બિલકુલ સાચી વાત છે. અને અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો ક્યાંક અત્યારે જે લાઈફસ્ટાઈલ બદલવી પણ બહુ જરૂરી જોવા મળતી હોય છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જે રીતે બળબડતા તાપમાં અત્યારે હાલ તો જે લોકો શેકાતા પણ હોય છે, ક્યાંક અત્યારની જો વાત કરીએ તો એક મહત્ત્વની બાબત એ પણ છે કે જ્યારે આપણે વૃદ્ધ અને સાથે સાથે બાળકોની વાત કરતા હોઈએ ત્યારે તેમણે પણ અત્યારે હાલ તો જે સાવચેતી રાખવી એ બહુ જોવા મળતી હોય છે.
હમ.
ક્યાંક કામ સિવાય અત્યારે તો બહાર ના નીકળવું. પ્લસ એક મહત્ત્વની બાબત હોય કે જ્યારે કોઈ પણ વ્યક્તિ બહાર નીકળતું હોય છે તો ત્યારે એમ કહેવાય ને કે જે પોતાનું શરીર અત્યારે હાલ તો જે આખે આખું ઢાંકેલું હોય, કારણ કે તેની સ્કિન ના પ્રોબ્લેમ્સમાં અત્યારે હાલ તો જે જોવા મળતા હોય છે, એટલા માટે એ સાવચેતી રાખવી પણ બહુ અત્યારે જરૂરી જોવા મળતી હોય છે.
હમ જી
અને ક્યાંક તંદુરસ્ત જીવનશૈલી જે અત્યારે હાલના સમયમાં ક્યાંક જોવા મળતી નથી, કારણ કે એક બહુ મહત્ત્વની બાબત છે કે અત્યારે આપણું આખું જીવન જે બર્ગર અને તેની સાથે સેન્ડવિચીસની સાથે અત્યારે હાલ તો જે શરૂ થતું હોય છે અને ક્યાંક પૂર્ણ પણ ત્યાં થતું હોય છે, એટલે કે એ વસ્તુથી પણ અત્યારે હાલ તો બચવું બહુ જરૂરી જોવા મળતું હોય છે.
જી
પ્લસ જ્યારે એમ કહેવાય ને કે અત્યારે બહારનું ફૂડ કયા પ્રકારનું હશે એ ખબર નથી હોતું આપણને, કારણ કે ગરમી હોય એટલે ક્યાંક કોઈક ને કોઈક વસ્તુ અત્યારે હાલ તો ઉતરી ગઈ હોય તે પરિસ્થિતિ પણ અત્યારે હાલ તો જે જોવા મળતી હોય છે.
યસ જી
ક્યાંક અત્યારની જો વાત કરીએ તો ક્યાંક જે જ્યુસ હોય છે તે પણ ક્યાંક અમુક અમુક વાર બગડેલા જોવા મળતા હોય છે. ઇવન જે સર્ફ સફરજનનો ઉપયોગ થતો હોય કે પછી અન્ય કોઈ પણ જે ફ્રૂટ્સનો ઉપયોગ થતો હોય તે પણ ક્યાંક બગડેલા જોવા મળતા હોય છે. એટલે સાવચેતી રાખવી એ બહુ અત્યારે હાલ તો જે જોવા મળતી હોય છે અને તે રાખવી પણ અત્યારે હાલ તો બહુ જરૂરી છે અત્યારના સમયની વાત કરીએ તો. અને એક મહત્ત્વની બાબત એ પણ કે જ્યારે આપણે અત્યારના જો સમયની વાત કરતા હોઈએ ત્યારે અત્યારના સમયમાં તમામ લોકો એક જ બાબતને અત્યારે હાલ તો જોતા હોય છે કે આ લાઈફસ્ટાઈલ બદલીએ બદલીએ તો કેવી રીતે બદલીએ, શું કરીએ એવું તો અત્યારે હાલ તો જે આપણને ક્યાંક જે સારું એવું રહેશે તે પણ અત્યારે હાલ તો ઘણું મહત્ત્વનું જોવા મળતું હોય છે. જ્યારે લાઈફસ્ટાઈલની વાત કરતા હતા, સંકેતભાઈ આપણી સાથે ફરી એકવાર જોડાઈ ગયા છે. સંકેતભાઈ, લાઈફસ્ટાઈલમાં કેવી રીતે ચેન્જીસ લાવવું જરૂરી છે? બિલકુલ, ક્યાંક અત્યારે ચર્ચા તેમની સાથે પણ આપણે કરીશું. દીપાબેન, લૂથી બચવા માટે કેવા ઉપાયો કરવા બહુ જરૂરી છે?
લૂથી બચવા માટે છે ને આપણે જો બહાર રેગ્યુલર જવાનું હોય તો આપણે આપણું ડાયટ થોડું સુધારી દેવું જોઈએ અને આયુર્વેદ પ્રમાણે આમળા છે એનો ઉપયોગ વધારે કરવાનો, દાડમનો ઉપયોગ વધારે કરવાનો. આમળામાંથી છે ને મુરબ્બો બને છે, આમળામાંથી શરબત બને છે, તો એ બધું આપણે જો ઘરનું બનાવેલું હોય અને આપણે આપણી પ્રકૃતિ પ્રમાણે લઈએ અને એ ડેઈલી બેઝ પર લઈએ તો આપણે લૂથી બચી શકીએ. દાડમ છે એને પણ યુઝ કરી શકાય. પછી બિલ્લું, જે આપણે બિલ્વ શંકર ભગવાન જે માનીતું છે એ બિલ્વ છે એનું શરબત પણ એટલું જ અત્યારે લૂથી બચવા માટે સારું છે. પછી કાચી કેરી છે એનો બાફલો બનાવીને આપણે લોકો લેતા હોઈએ છીએ. તો આ બધું વેરિએશનમાં આપણે અલગ અલગ રીતે લઈ શકાય બનાવીને, અને ઘરનું બનાવેલું હોય તો એ વધારે સારું. પછી ગોળનું પાણી છે, સાકરવરિયાળીનું પાણી છે, લીંબુ પાણી છે, નાળિયેર પાણી છે, આ બધું જ આપણે અલગ અલગ રીતે જો ડેઈલી આપણા ડાયટની અંદર એડ કરી દઈએ તો આપણને એનાથી જે વોટર આપણે જે કહીએ પસીનો ખૂબ થાય છે અને જે રીતના પ્રોબ્લેમ્સ ક્રિએટ થતા હોય તો એ આ બધું આ જ્યુસીસ અથવા તો આ રીતના શરબત અને આ જે કંઈ પણ આપણે લઈએ એનાથી થઈ શકતું હોય છે. પછી દ્રાક્ષ છે તો દ્રાક્ષ, કાળી દ્રાક્ષ જેને મુનક્કા દ્રાક્ષ કહેવાય છે અને આયુર્વેદમાં એને સર્વશ્રેષ્ઠ કીધેલી છે, તો મુનક્કા દ્રાક્ષનો ઉપયોગ આ સમય પર આપણે વધારે કરવો જોઈએ. સાથે સાથે ખજૂર છે.
તરબૂચ, ટેટી એ બંનેનો પણ
જી જી, તરબૂચ છે, ટેટી છે, પણ એ બધા ફળો કેવા છે કે વધારે પડતા જ્યુસી છે અને જો એમાં કોઈ વાયુ પ્રકૃતિ વાળું હોય તો કદાચ એને માફક ન આવે તો એના ઉપર મરી છે, મીઠું છે એ છાંટી અને પછી એને ખાવું જોઈએ. અને એનો જો તમે જ્યુસ બનાવો તો એની અંદર પણ તમે મરી મીઠું એડ કરીને લ્યો કે જેથી તમને બીજા એના જે કોમ્પ્લિકેશન પ્રકૃતિ રિલેટેડ હોય એ ના થાય. ખજૂર છે એને પલાળીને પણ તમે એમાં સાકર નાખીને પલાળી અને એને ગરમ કરી અને પછી એને ચોળી અને એનું શરબત બનાવીને પણ પી શકો છો. એવી જ રીતે ગોળનું પાણી છે, એ ગોળને પલાળી ગોળ અને લીંબુ બંને સાથે મિક્સ કરીને એ પણ લઈ શકાય છે. તો આવા ઘણા બધા નુસ્ખાઓ છે અથવા તો ઘણા બધા ઉપાયો આયુર્વેદમાં બતાવેલા છે કે જે તમે ડેઇલી બેઝ પર તમારી લાઈફસ્ટાઈલમાં એડ કરી અને તમે લૂથી બચી શકો છો.
આવી રહ્યો છે મારો
યસ
સંકેતભાઈ, લાઈફસ્ટાઈલને અત્યારે હાલ તો બદલવા કેવી રીતનો પ્રયત્ન કરવો જોઈએ આ ઉનાળામાં?
યજ્ઞભાઈ, એની પહેલા લાઈફસ્ટાઈલની સાથે આપણે જે ચર્ચા કરી એની સાથે હું એક બહુ મહત્વનો પાર્ટ જે છે એ જોડવા માંગુ છું, કારણ કે આમાં પ્રિવેન્શન બહુ અગત્યની વસ્તુ છે, કઈ રીતે આપણે આ બધું અટકાવી શકીશું. હવે તમે જોયું તો નિરંતર આપણે જે આપણો ફોરેસ્ટ કવર છે ને એ ઓછો થઈ રહ્યો છે, ટ્રીઝનો જે ઝાડ જે છે એ ઓછા થઈ રહ્યા છે, અને આ ટેમ્પરેચર જે વધવાનું કારણ ને એ બધું જે છે લગભગ છેલ્લા પાંચેક પાંચ છ વર્ષથી આપણને વધારે હેરાન કરી રહ્યું છે. એટલે જો આપણે નાગરિક તરીકે, સિટીઝન્સ તરીકે જો આપણો ફોરેસ્ટ કવર છે અને જે જે પ્લાન્ટ છે એને વધારે વાવીશું અને આપણી નજીકમાં જે છે ગ્રીનરી વધારીશું, તો મને એવું લાગે છે કે આ ટેમ્પરેચર કંટ્રોલ કરવામાં ખૂબ જ અસરકારક નીવડશે. લાઈફસ્ટાઈલનો એક અગત્યનો પાર્ટ એ છે કે આપણે બધું પ્રિવેન્ટ પણ કરીએ, એટલે કે આ હીટ સ્ટ્રોક ને હીટ એક્ઝોશનના સિમ્ટમ્સ ન થાય. એ શેનાથી ન થાય કે જ્યારે આપણે ટેમ્પરેચર કંટ્રોલ એક લેવલ પર લાવીશું, અને એના માટે ટ્રીઝ અને ઝાડ બહુ જ અગત્યની વસ્તુ છે, કારણ કે ટ્રીઝ હંમેશા આપણને છાંયો આપે છે. દરેક વસ્તુ આપણે રિવોલ્વ કરે છે આપણે હ્યુમન બિંગ્સની લાઈફસ્ટાઈલની જે છે તે પ્લાન્ટ્સ અને ટ્રીઝની આજુબાજુમાં. જો આપણે પ્લાન્ટ્સ અને ટ્રીઝને યોગ્ય પ્રમાણમાં ઉગાડીશું, વાવીશું, તો મને પોતાને એવું લાગે છે કે આ ટેમ્પરેચર કંટ્રોલ કરવામાં ખૂબ જ સારું નીવડશે.
હમ.
Now with respect to the લાઈફસ્ટાઈલનો part છે, જ્યારે આપણે નીકળતા હોઈએ આવા તડકામાં તો લૂઝ ક્લોથિંગ પહેરવા બહુ જ જરૂરી છે. લૂઝ ક્લોથિંગ પહેરવાથી શું થશે કે જે તમારું ટેમ્પરેચર રેગ્યુલેશન છે એ ઇમ્પ્રુવ થાય છે, અને જે હાઇપોથેલેમસ આપણા બ્રેઇનનું જે ફંક્શનિંગ છે ટેમ્પરેચર કંટ્રોલ કરવા માટે એ પણ ઇમ્પ્રુવ થાય છે. એટલે સૌથી અગત્યની બાબત એ છે કે આપણે લૂઝ ક્લોથિંગ ક્લોથિંગ પણ પહેરીએ અને હાઇડ્રેટેડ રહીએ. ત્રીજી બાબત એ છે કે જે આપણને સૌથી વધારે વોટર આપતા હોય, પાણીનો કન્ટેન્ટ આપતા હોય એવા વેજીટેબલ્સ વધારે લેવા. એવા સિચ્યુએશન્સના નિર્માણમાં ના આવો કે જ્યાં આગળ તમે ડાયરેક્ટ હીટના સંપર્કમાં આવી જતા હોય. એટલે આ લાઇફસ્ટાઇલના જે અમુક ચેન્જીસ છે તે ખૂબ જ આવશ્યક છે. અને જો આ સિટીઝન્સ તરીકે, નાગરિક તરીકે આપણે એપ્રિલ અને મેમાં જો આ બધા એપ્લાય કરીશું તો ડેફિનેટલી આઈસીયુના એડમિશન્સ જે છે હીટ સ્ટ્રોકના લીધે એ બધા ઘણા ઘટી જશે. બીજી બાબત એ છે, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના દર્દીઓ જે છે એમણે લાઇફસ્ટાઇલ ખાસ ચેન્જ કરવી પડે. આ સિચ્યુએશન્સમાં બ્લડ પ્રેશર વધી જવાનો ચાન્સ વધારે રહેતો હોય છે ડાયરેક્ટ હીટના સંપર્કમાં આવો ત્યારે, અને ડાયાબિટીસના પેશન્ટ્સ માટે બી હીટ સસેપ્ટેબિલિટી વધી જતી હોય છે. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જે પેશન્ટ્સ સિક્સટી યર્સથી વધારે છે, ડાયાબિટીસ વાળા છે, બ્લડ પ્રેશર વાળા છે, તેમણે ખાસ રેગ્યુલરલી ટ્રીટમેન્ટ લેવી જોઈએ, ડાયાબિટીસનો કંટ્રોલ રાખવો જોઈએ આ દરમિયાન, જેથી કરીને આઈસીયુના એડમિશન્સ અટકી શકે.
બિલકુલ સાચી વાત છે. એક બાજુ ઉનાળાની ઋતુ છે અને ઉનાળાની ઋતુમાં અત્યારે હાલ તો તમામ લોકોએ સાવચેતી રાખવી ઘણી જરૂરી જોવા મળતી હોય છે. તેની સાથે જ દીપાબેન અને સંકેતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.